સમાચાર છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. છોટાઉદેપુરનું નસવાડી કે જ્યાં પ્રશાસને પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું. છોટાઉદેપુરના નસવાડીમાં વરસાદ ચાલુ હતો અને રસ્તો બનાવવાની કામગીરી કરવામાં આવી. વરસાદની વચ્ચે પોચબાથી વડિયા સુધી રોડ બનાવવાની કામગીરી થઈ, એ પણ એન્જિનિયરની ગેરહાજરીમાં. શું અત્યાર સુધી નસવાડીનું પ્રશાસન ઊંઘતું હતું? જ્યારે વરસાદ આવ્યો ત્યારે જ કેમ રસ્તો બનાવવાનું યાદ આવ્યું? ચોમાસા પહેલા પણ આ કામગીરી થઈ શકતી હતી. 2 દિવસથી વરસાદ છે છતાં કેમ રોડ બનાવવાની કામગીરી ચાલુ રાખી, તે સૌથી મોટો સવાલ છે. અમારા સંવાદદાતા માજિદ ખાન પઠાણ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. માજિદ, રસ્તો બનાવવામાં આવી રહ્યો છે એ પણ એવા સમયે જ્યારે વરસાદ ચાલુ છે, શા માટે? પ્રશાસનની કોઈ પ્રતિક્રિયા?
નસવાડી તાલુકાની પોચંબાથી વાડિયાનો આ રસ્તો છે. 1 કરોડ ને 80 લાખ રૂપિયાના ખર્ચા રસ્તો બની રહ્યો છે અને ચાલુ વરસાદે ડામર કામ થઈ રહ્યું છે. કહેવાય છે કે ડામર અને પાણીને એકબીજાનો વેર હોય છે, છતાંય આ રીતે વરસાદમાં જો ડામર કરતા હોય ત્યારે એ રસ્તો કેટલો કઈ ગુણવત્તાનો બનતો હશે તે સમજી શકાય છે. પ્રશાસન સાથે વાત થઈ ત્યારે જે તેના જે ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર છે તે કોઈ મિટિંગમાં બેઠા, પૂછ્યું કે ભાઈ આ રીતે ચાલુ વરસાદમાં જો કામ થતું હોય તો એ કે એમનું કહેવું હતું કે ચાલુ વરસાદમાં કામ ના થાય અને ચોમાસા દરમિયાન પણ કોઈ અગત્યનું કામ એવું હોય તો તેની પૂર્વ મંજૂરી લેવી પડે, પરંતુ અહીં તો કોઈ પણ ઇજનેરની ત્યાં હાજરી વગર જ આ રીતે જે ડામર પાથરવામાં આવી રહ્યો હતો. 10 જેટલી ગાડીઓ ત્યાં ડામરની ઊભી હતી, એટલે કહી શકાય કે આ ચાલુ ધોધમાર વરસાદની વચ્ચે તેઓ આ ડામર રોડ બનાવી રહ્યા છે. નસવાડીથી અવારનવાર જે માર્ગ અને મકાન વિભાગની બેદરકારીના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે એક આ વધુ એવો કિસ્સો છે જે સામે આવ્યો છે અને આ જે રોડ બની રહ્યો છે તેની ગુણવત્તાને લઈને ચોક્કસથી સવાલો ઉભા થયા છે.
જી
જી.
માજિદ, આભાર જાણકારી આપવા માટે. તો એક તરફ વરસાદ ઝરમર વરસી રહ્યો છે, ઉપરથી કામગીરી થઈ રહી છે, પ્રશાસન અહીંયા બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યું છે કે વરસતા વરસાદમાં રસ્તો બનાવવાની કામગીરી થઈ રહી છે.